જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ભાદરવા સુદ અષ્ટમીના દિવસે આવતી એવી રાધા અષ્ટમીના વ્રત વિશે વાત કરવાના છીએ. રાધા અષ્ટમીનું વ્રત ક્યારે રાખવાનું છે અને આ વ્રતની કથા શું છે તે આપણે જાણીશું. તો મિત્રો, અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. ધન્યવાદ. મિત્રો, જેવી રીતે આપણે શ્રાવણ વદ આઠમના દિવસે કૃષ્ણ ભગવાનના જન્મદિવસ નિમિત્તે જન્માષ્ટમી ઉજવીએ છીએ, તેવી જ રીતે ભાદરવા સુદ આઠમના દિવસે રાધાજીના જન્મદિવસ નિમિત્તે રાધા અષ્ટમી ઉજવવામાં આવે છે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પંદર દિવસ પછી એટલે કે ભાદરવા મહિનામાં રાધા અષ્ટમીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. જે લોકો જન્માષ્ટમીનું વ્રત કરે છે તે લોકોએ રાધા અષ્ટમીનું વ્રત પણ કરવું જોઈએ, તો જ જન્માષ્ટમીના વ્રતનું ફળ મળે છે. જો તમે કોઈ કારણસર આ વ્રત રાખી ન શકતા હોય તો આ વ્રતની કથા સાંભળો, જેથી કરીને કથા સાંભળવાથી પણ તમને પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી પ્રેમની પ્રાપ્તિ થાય છે, લગ્ન જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે, તેમજ વૈવાહિક જીવનમાં શાંતિ સ્થાપિત થાય છે અને રાધા રાનીની કૃપાની સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પણ મળતા રહે છે. તો મિત્રો, આવો જાણીએ રાધા અષ્ટમીની કથા વિશે. હિન્દુ પુરાણોમાં વર્ણવેલ કથા અનુસાર એક દિવસ દેવી રાધા સ્વર્ગલોકથી ક્યાંક બહાર જતા રહ્યા. આ જાણીને ભગવાન શ્રી કૃષ્ણ વિરજા નામની સખી સાથે ઉદ્યાનમાં ફરવા લાગ્યા. થોડા સમય બાદ જ્યારે દેવી રાધા સ્વર્ગમાં પરત ફર્યા ત્યારે કૃષ્ણને વિરજા સાથે જોઈને ગુસ્સે થઈ ગયા અને તેમણે વિરજાને અપમાનિત કરી દીધી. ત્યારબાદ વિરજા નદીના રૂપમાં વહેવા લાગી. શ્રી કૃષ્ણના મિત્ર સુદામાને દેવી રાધાનું આ વર્તન યોગ્ય ન લાગ્યું, તેથી તેઓ દેવી રાધાને બોલવા લાગ્યા. સુદામાની વાતો સાંભળીને રાધાજીને ગુસ્સો આવ્યો અને તેમણે સુદામાને દાનવ યોનિમાં જન્મ લેવાનો શ્રાપ આપી દીધો, જેથી સુદામાએ પણ દેવી રાધાને માનવ યોનિમાં જન્મ લેવાનો શ્રાપ આપ્યો. શિવપુરાણની કથા અનુસાર રાધાના શ્રાપને કારણે સુદામાનો જન્મ શંખચૂડ દાનવ તરીકે થયો હતો, જેનો વધ ભગવાન શિવના હાથે થયો હતો. તો બીજી તરફ રાધાને માનવ યોનિમાં પૃથ્વી પર જન્મ લઈને ભગવાન શ્રી કૃષ્ણનો વિયોગ સહન કરવો પડ્યો હતો. આ રીતે શ્રાપના કારણે રાધાજીને પૃથ્વી પર જન્મ લેવો પડ્યો હતો. હિન્દુ ધર્મમાં રાધા અષ્ટમીનું વ્રતનું ઘણું મહત્વ છે. આ દિવસે ભક્તો દેવી રાધાના નામનું વ્રત રાખે છે અને ધામધૂમથી શ્રી કૃષ્ણ અને રાધાજીની પૂજા કરે છે. શાસ્ત્રોનું માનીએ તો આ દિવસે જે ભક્ત સાચી શ્રદ્ધાથી દેવી રાધાનું વ્રત કરે છે તેમના જીવનમાં ક્યારેય પણ આર્થિક સમસ્યાઓ આવતી નથી. માનવામાં આવે છે કે આ દિવસે દેવી રાધા તેમના ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. કહેવાય છે કે રાધા નામ ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે, તેથી રાધા નામનો જાપ કરવો જોઈએ. તેના વગર તમે ભવસાગરને પાર કરી શકતા નથી. તો બોલો રાધે રાધે. રાધા અષ્ટમીના દિવસે આ મંત્રનો જાપ એકસો આઠ વાર જરૂરથી કરો. ઓમ શ્રી રાધે કૃષ્ણાય નમઃ. તો મિત્રો, હું આશા કરું છું કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં રાધે રાધે જરૂરથી લખજો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. બોલીએ શ્રી રાધા રાનીની જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.